જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણે ખેડૂત સમાજમાં સ્વાગત છે. કે આપણે મગફળી વાવવાનું કામ અત્યારે ચાલુ છે. વાવણી જેવો વરસાદ થઈ ગયો, તો આપણે વાત કરવાની છે કે મગફળી આ રીતે તમે વાવો તો ઉગાવો જોરદાર આવે, 100% ઉગાવો આવે. તો આપણી આ મગફળી વાવવાની રીત તમને બતાવો કે ક્યાં શક્કર વાપરવા અને કઈ રીતના વાવવું ને કઈ રીતના પાયર રાખવો એ. તો વિડીયોમાં આગળ જોતા રહીજો. અને આપણી જે જોટા શક્કર આવે મગફળીના, લગભગ મારા અંદાજ પ્રમાણે 8-9 વર્ષ થયા નીકળ્યા એ શક્કર. એમાં મગફળી વાવવામાં બહુ જોરદાર ફાયદો છે ને ઉગાવો પણ બહુ જોરદાર આવે એમાં, અને જગ્યા ન રહે, હોય એમાં જગ્યા ન રહે, બી બધા આમ જ પડતા જાય. તો એ શક્કરની આપણી તમને વાત કરાવે દેખાડા કે આ શક્કર છે, જે આ જોટા શક્કર આવે, આ બે શક્કરને જ છડાવેલ, આ જૂટે જ આવે શક્કર. તો આમાં આપણી વાવેતર કરીએ એટલે એક આ બી પડે, પાછું આ પડે ને પાછું આ પડે, એટલે જગ્યા ન રહે. એટલે આ શક્કર વાપરવામાં બહુ જોરદાર ઉગાવો આવે. એટલે આ રીતના મગફળી આવે તો ઉગાવો જોરદાર આવે, 100% ઉગાવો આવે. ને આનો માપ કઈ રીતના રાખવો એ આપણી નવા હોય એટલે થોડુંક અજાણ્યું લાગે. તો એની વાત કરીએ કે જે આપણી આ ખાના છે એમાં બે બી છે, પછી આ અમુકમાં આ ત્રણ. અત્યારે આ ટ્રેક્ટર ઊભું રાખ્યું એટલે બી પડે ગયા. આ રીતના સકરમાં ઉપાડવા જોઈએ. આ 2 3 એવી રીતના, 3 2 3 2 એવી રીતના ઉપડવા જોઈએ ખાનામાં. એક બી ઉપડે ને તો ન હાલે, તો પારવું થાય. એટલે આ 3 2 3 2 ઉપડે ને બી, એટલે માની લ્યો કે 1.5 મણની આજુબાજુ પડે વીકે. ને પછી તમારે બીની સાઈઝ જોઈ લેવાનું કે બી જાડું હોય કે ઝીણું હોય કે ઘણાયની અવળા બી હોય મોટા મોટા, એટલે તો એમાં ફૂલ ઓફર રાખવું પડે, નકર બી ઉપાડે ન આવે, એક બી માન ઉપડે. પછી હાવ મીડિયમ હોય ઝીણું બી આ રીતનું, તો ઓફર થોડુંક દબાવવું પડે, ઓછું રાખવું પડે. એટલે એ રીતના સેટિંગ કરતું જવાનું આ ઓફરનું આણીથી. પણ તમારે હે ને મેન આમાં જોવાનું શક્કરમાં બી કેટલા ઉપાડે ને 3 2 3 2 ઉપાડવા જોઈએ.
એ રીતના તમારે સેટિંગ કરવાનું, તો જ કાયદેસર ઉગાવો આવે. ને જો કે પવન છે અત્યારે એટલે થોડોક પવન લાગશે વિડીયોમાં. અને બીજા નંબરમાં ખાસ કે આપણી આ ટ્રેક્ટરમાં આકરુંનું કંઈ મેળીને જ જામ થઈ ગયેલ છે, એટલે બધું ઢીલ્યું પડ્યું. તો આપણી જે પરફેક્ટ રીતના હોય તો હાકરું ટાઈટ કરવાનું, લોટિયાની સેજ હલબલાવવાનો, બહુ સાલ ન હોવી જોઈએ લોટિયાની, એ રીતના સેટિંગ કરવાનું. દાંતાનું સેટિંગ કરવાનું, બહુ કરારની બહુ હેવીની ટોપલાનીથી કરી લેવાનું, એ રીતના સેટિંગ કરી લેવાનું. અને પાયરની વાત કરીએ આપણી, તો પાયર આપણી શિયાળ અંગર આવે જાય એટલે ઊંડો હોય એટલે હાલે, ને શીશરો નહીં રાખવાનો, સહેજ ઊંડો જાય તો એ પણ હાલે, મગફળી ઉગી જાય ઊંડો જાય તો પાયર. એટલે શીશરો રાખવાનો, શીશરો રાખીએ તો બી ઉઠાઈ જાય. એટલે એ રીતના સેટિંગ કરવાનું આપણી મગફળીનું. એટલે આ રીતના મગફળી વાવવાની જોરદાર રિઝલ્ટ છે. એટલે આ રીતના મગફળી વાવો તો 100% ઉગાવો સારો આવે. અને બીજા નંબરમાં આપણી જે આ સાહ વગરનું વાવેતર પણ કરવાનું આપણી આગળ વિડીયો મૂકશું, હરખો કાંઈ ટાઈમ મળી હોય તો. અત્યારે આ થોડોક કાલે વાવેતર કર્યું તો આ બાજુ લીલું હતું, એટલે સવારે થોડોક ઉવેર મારે એટલે ટ્રેક્ટર બંધ રહીએ ઘડીક, પછી વેરા પે એટલે આગળ ચાલુ થાય એટલે આપણે ટાઈમ મળે કોઈ વિડીયો ઉતારવાનો. એટલે ઘણા લોકોને આ શક્કર વિશે ખબર નહોતી, એટલે આ શક્કર બહુ સારા, 7-8 વર્ષ થયા વાવેતર કર્યા આ શક્કરમાં, બહુ જોરદાર રિઝલ્ટ છે આનું. તો એક ફેરે ટ્રાય કરજો તો અનુભવ થાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને આપણી ચેનલમાં જોડાઈ જજો આવા નવા વિડીયો સેટિંગના માહિતીના બધા જોવા માટે. તો સબસ્ક્રાઈબ કરી દીજો આપણી ચેનલમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.